સુરત મહાનગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂન કામગીરીનો આરંભ કરી દેવાયો છે, જે અંતર્ગત શહેરમાંથી પસાર થતી વિવિધ ખાડીઓમાં સફાઈ ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. આજે મનપા કમિશનર અને ડેપ્યુટી કમિશનરે સ્થળ મુલાકાત લઈ જરૂરી સૂચનો આપ્યા હતા અને તાકીદે આ કામગીરી પૂરી કરવા માટે સૂચન કર્યું છે. શહેરવાસીઓને ચોમાસા દરમિયાન કોઈ તકલીફ ના પડે તે માટે મહાનગરપાલિકા દ્વારા આગોતરું આયોજન કરાયું છે. સુરત મહાનગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂન કામગીરીનો પ્રારંભ છેલ્લા ઘણા સમયથી કરવામાં આવ્યો છે. ચોમાસા દરમિયાન ભારે વરસાદ વરસે છે ત્યારે શહેરમાં પાણી ભરાવાની સમસ્યાઓ શરૂ થતી હોય છે, જેના પગલે મહાનગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂન કામગીરી દરમિયાન પાણીના નિકાલની વ્યવસ્થાઓ કરવામાં આવે છે. હાલમાં સુરત મહાનગરપાલિકા દ્વારા વિવિધ ઝોનમાંથી પસાર થતી ખાડીઓમાં સાફ સફાઈ ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. આ મામલે મનપા કમિશનર શાલિની અગ્રવાલે જણાવ્યું હતું કે સુરત શહેરમાંથી વિવિધ ખાડીઓ પસાર થાય છે અને આ ખાડીમાં શહેરની ગટર લાઇનનું પાણી છોડવામાં આવે છે, ત્યારે ચોમાસા દરમિયાન ભારે વરસાદ વરસતો હોય છે, જેના પગલે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જવાની સમસ્યાઓ ઉદ્ભવે છે. ત્યારે સુરતીઓને આ સમસ્યાનો સામનો ન કરવો પડે તે માટે અને પાણીનો યોગ્ય નિકાલ થાય તે માટે ખાડીની સાફ સફાઈ કરવામાં આવી રહી છે. શહેરની તમામ ખાડીઓ પર સફાઈ શરૂ કરવામાં આવી છે, જેમાં storm water drainage, manhole chambers, floodgate સહિત વિવિધ જગ્યાઓ પર સફાઈ કરવામાં આવી રહી છે, જેથી પાણીનો વધારે ભરાવો થાય તો ખાડીઓ જો સાફ હશે તો પાણી તેમાંથી પસાર થઈ જશે અને શહેરીજનોને હાલાકી પડશે નહીં. આજે ખાડી પર થતી સફાઈના ઇન્સ્પેક્શન દરમિયાન સુરત મહાનગરપાલિકાના કમિશનર શાલિનીબેન અગ્રવાલ, ડેપ્યુટી કમિશનર આશિષ નાયક સહિત વિવિધ ઝોનલ અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા અને મેન્ટેનન્સ કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું. આ ઉપરાંત તમામ અધિકારીઓને આ કામગીરી ઝડપથી પૂરી કરવા મનપા કમિશનરે સૂચન આપ્યું છે.
સુરત મહાનગરપાલિકાના વિવિધ વિભાગો અને ઝોન કક્ષાએથી સમગ્ર સુરત શહેરમાં પ્રી મોન્સૂન કામગીરીના કામ કરવામાં આવી રહી છે. ખાસ કરીને સુરત શહેરમાં વિવિધ ખાડીઓ પસાર થાય છે અને એમની ઝુંબેશ સુરત મહાનગરપાલિકા તરફથી સાફ સફાઈ ઝુંબેશ કરવામાં આવી રહી છે. એમના સિવાય storm water drainage, inlet chambers, manhole chambers, ઢાંકણ વગેરેની રિપેર્સ, મેન્ટેનન્સ, ફ્લડ ગેટ્સના રિપેર્સ અને મેન્ટેનન્સની કામગીરી કરવામાં આવી છે. આજે અમે વિવિધ વિભાગો સાથે સમગ્ર સુરત શહેરના વિવિધ ઝોન્સમાં જે પણ પ્રી મોન્સૂન કામગીરી થઈ છે, સાફ સફાઈ થઈ છે, ખાડીની સાફ સફાઈ થઈ છે, એમનું ઇન્સ્પેક્શન અને એમની કામગીરી જોવા માટે ટીમ સાથે ઇન્સ્પેક્શન્સ કરી રહ્યા છે.
Bureau report, S24 news, Surat.